પણ મેં નારિયેળ ફોન કર્યો.
આવની રહેવા દો તે ચાલશે.
અવાજ આવે છે? મેસેજ કરજો ને.
દીકરી મારી લાડકવાઈ શક્તિ.
જો આજે આપણે ઘણા બધા મિત્રોએ આજે ડીવી કરાવ્યું, બરાબર? આજથી ચાલુ થયું કોન્સ્ટેબલનું ડીવી. તો એમાં ઘણા બધા મિત્રોનો અનુભવ કેવો રહ્યો અને ઘણા મિત્રોને હવે ડીવી હશે, બરાબર છે? કારણ કે આજે પહેલો જ દિવસ છે એટલે. તો મિત્રોનો અનુભવ કેવો રહ્યો, બરાબર છે, એના વિશે જ ચર્ચા કરવાની છે કે ઘણા બધા મિત્રોને કેવું હોય છે કે યાર આ ડોક્યુમેન્ટ નહીં અથવા તો આમાં આવું છે, આ રીતના છે, તો એ બધું છે ને તમારે ટેન્શન લેવાની કોઈ જરૂર છે નહીં, બરાબર? કારણ કે ભરતી બોર્ડ જે રીતના ડીવી કરે છે એ રીતના તો એકદમ કોઈ શું કહેવાય ટેન્શન લેવાની જરૂર છે નહીં, બરાબર? કારણ કે ઘણા બધા મિત્રોએ એમના મંતવ્યો રજૂ કર્યા છે કે ભાઈ ડીવી પ્રક્રિયા કેવી રીતના ભરતી બોર્ડ કરે છે અથવા તો એમનો જે શું કહે રિસ્પોન્સ કેવો છે એ મતલબમાં આજે જાણવા મળ્યું, બરાબર છે, વિદ્યાર્થીઓ દ્વારા. તો એ જ આપણે રજૂ કરીશું તમારી સામે. ખાલી આ સેશન આપણા ગ્રુપના શેર કરી દો એટલે વિદ્યાર્થીઓ આવી જાય, બરાબર? કોમેન્ટ કરો ને, અવાજ આવે છે કે નહીં ખાલી એકવાર. તો ઘણા બધા મિત્રોએ છે ને એમના મંતવ્યો રજૂ કર્યા છે આજે, જેને બી ડીવી કરાવ્યું છે ને, બરાબર? હવે જુઓ, આપણે તો પર્સનલી મળ્યા છે નહીં એમને, એ મિત્રોને, પણ કોમેન્ટ કરજો ને મિત્રો ખાલી. કોમેન્ટ આવતી નહીં તમારી. તો જુઓ, સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં, મારી પાસે શું કહેવાય, હવે જો વ્યવસ્થા સારી અને ધક્કામુક્કી જેવી કોઈ પરિસ્થિતિ છે નહીં, બરાબર છે? એટલે કેવું હોય છે કે અમુક જગ્યા પર બેસવાની વ્યવસ્થા ના હોય ને એવું બધું હોય, બની શકે, બરાબર? પરંતુ અહીંયા કોઈ પોલીસ કોન્સ્ટેબલના ડીવીમાં એવો કોઈ પ્રશ્ન ઊભો નહીં થતો, બરાબર? આજના ડીવીમાં ઉમેદવારોના માર્ક્સ એકસો પચાસ આસપાસ હતા, બરાબર? એટલે એના પરથી આપણને એટલી ખબર પડે કે જે લોકોના માર્ક્સ વધારે છે એ લોકોને પહેલાં બોલાયા છે, બરાબર? એવી જ રીતના હવે કાલે એવું બની શકે કે કાલે એકસો પિસ્તાલીસ અથવા એકસો ચાલીસવાળા વિદ્યાર્થીઓ જોવા મળી શકે, બરાબર? એટલે આ રીતના. પછી બીજું છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનના માર્ક્સ, હા, એટલે માર્ક્સ વાઇઝ થાય છે એમ, એટલે જે ટોપવાળા વિદ્યાર્થીઓ હશે એના આજે બોલાયેલા, હવે કાલે એનાથી ઓછા માર્ક્સવાળા બોલાવશે, બરાબર? એ રીતના પ્રક્રિયામાં કોઈ તકલીફ નથી, બધું સરળ રીતે થઈ રહ્યું છે, બરાબર? એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એકદમ સારી રીતના ચાલે છે. પછી બીજું કે જો હવે આ પ્રશ્ન છે ને એ ઘણા બધા વિદ્યાર્થીનો હોય છે કે ઓગણીસો ઇઠ્યોતેર માટે જે પેલો દાખલો હોય છે, બરાબર, પિતા શું છે, સીધા વારસદારની એલસી હોય તો પેઢીનામું જરૂરી. એટલે પેલો ઓગણીસો ઇઠ્યોતેરનો દાખલો ઘણા બધા મિત્રો એને લઈને કન્ફ્યુઝ રહે છે કે ભાઈ આનું શું કરવાનું. તો અત્યારે આપણી જોડે માહિતી એવી છે કે એની હાલ પૂરતી જરૂરિયાત નહીં, બરાબર છે. અથવા તો શું કહેવાય, જરૂર પડે પણ કદાચ અહીંયા અહીંયા છે ને એક ભાઈની મેં ટ્વીટ લીધી છે, એના પરથી એવું ખબર પડે છે કે મતલબ આ જરૂરી નથી, બરાબર છે. હવે એ તો તમે ડીવી કરાવશો ત્યારે જ ખબર પડશે કે જરૂરી છે કે નહીં, બરાબર. આમ તો જરૂરી જ હોય પણ અમને કીધું છે. પછી ઓગણીસો ઇઠ્યોતેર પહેલાંની એનસી ના હોય તો ઉતારા લઈને જવા, બરાબર. હવે ઘણા બધા મિત્રોને એવું હશે કે ઓગણીસો ઇઠ્યોતેર પહેલાંની એલસી નહીં હોય તમારા પપ્પાની કે એવું બધું, તો એમાં તમારે ઉતારો લઈને જવાનો, બરાબર. પછી તમામ ડોક્યુમેન્ટ પર ટ્રુ કોપી જરૂરી નથી. આમ તો જો આપણે બધા ડોક્યુમેન્ટની જે ઝેરોક્સ હોય ને એના પર ટ્રુ કોપી કરાવી જ નાખવાની, પણ બાય ચાન્સ નથી ટ્રુ કોપી તો તમારે સેલ્ફ ડિક્લેરેશનવાળી પેલી સિગ્નેચર કરવાની, બરાબર, એટલે એ ચાલી જશે એમ. પછી બીજું કે પાસપોર્ટ સાઇઝ ફોટા માંગતા નથી, બરાબર, પરંતુ આપણે સાથે રાખવાના છે. એટલે અહીંયા એવી માહિતી મળી છે, બરાબર, કે માંગતા નથી. જે આવે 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 શું છે, આવે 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 જ શું કહો છો કલ્પેશભાઈ? કઈ આજે કોઈએ ડીવી કરાવ્યું હોય તો મને કોમેન્ટ કરજો ને, એટલે મને ખબર પડે. હું આજે કહું છું એ મતલબમાં હવે જો મેં કોઈ પર્સનલી કોઈ જોડે વેરીફાઈ નહીં કર્યું, પણ આપણી જોડે છે ને એક આ શું કહેવાય ટ્વીટ આવી છે, એટલે એના ઉપરથી આપણે માહિતી આપીએ છીએ, બરાબર. જો કે આ સર એવી કોઈ ખોટી માહિતી આપે જ નહીં. પછી બીજી વસ્તુ કે ડીવી માટે કોઈ તકલીફ પડતી નથી, બરાબર. બધા વિદ્યાર્થીઓ સાથે સારું ટ્રીટ કરવામાં આવે છે, બરાબર, જે મેમ્બર હોય છે એમને છે. પછી શું છે, દોડનું કોલ લેટર અને પરીક્ષાનું કોલ લેટર હાર જરૂર નહીં, બરાબર. એટલે કે ઘણા મિત્રો છે ને ગ્રુપમાં બહુ ટાઈમ પહેલાં ચર્ચા કરતા હતા કે મારું દોડ માટેનું પેલું જે કોલ લેટર હતો એ ખોવાઈ ગયો છે, અથવા તો કંઈક ડેમેજ થઈ ગયો છે એવું, અથવા તો એક્ઝામનો કોલ લેટર. તો અત્યારે પૂરતું જરૂરી નહીં, બરાબર. તમે કદાચ બાય ચાન્સ બીજે ક્યાંક મૂકી દીધો હોય ને મળતો ના હોય તો અત્યારે જરૂરી નહીં એવું કહે છે, પણ ફ્યુચરમાં કદાચ માંગી શકે ભરતી બોર્ડ, એટલે તમારે અત્યારે ભલે તમારી પાસે ના હોય પણ ફ્યુચરમાં એની સગવડ કરી રાખજો, બરાબર છે, એવું અહીંયા કહે છે. પછી પોલીસ દાખલાની હાલ જરૂર નહીં, બરાબર. હવે જો આપણો કોઈ ગુનો નોંધાયેલો છે કે નહીં એ આપણે આપણા નજીકના પોલીસ સ્ટેશનમાંથી કાઢવાનો હોય, બરાબર. એટલે કે આપણે એને પોલીસનો દાખલો કહેતા હોઈએ. તો અહીંયા એવું કહે છે કે હાલ એની જરૂર નહીં, પણ છે ને આ દાખલો માંગશે, સો ટકા લખી રાખો, કારણ કે જ્યારે બી તમને બીજી વખત આપણે જે બી તમારા જિલ્લામાં તમારા ધારો કે કોઈને સુરત મળ્યું, બરાબર, જોબ ઓપ્ટ આઉટ, એક મિનિટ આપણે મિત્રો, તો છે ને સુરતમાં બી બીજી વખત વેરીફાઈ થશે, બરાબર, એટલે ત્યાં માંગશે. ઓપ્ટ આઉટ કેટલા થયા? હવે જો ઓપ્ટ આઉટનો આજે આંકડો તો છે નહીં, પણ થયા હશે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ મેં જોયા હતા કે જે એકસો સુડતાલીસ છેતાલીસ માર્ક્સ હોય ને એ લોકો ગ્રુપ બીમાં લાગ્યા છે ને, સીસી ગ્રુપ બી, એમાંથી નીકળ્યા છે. એટલે આમ એક્ઝેક્ટ આંકડો નહીં આપણી જોડે કે ભાઈ આટલા એ ઓપ્ટ આઉટ કર્યું, પણ મતલબ ઘણા મિત્રોએ કર્યું હશે ઓપ્ટ આઉટ, બરાબર છે. પછી બીજું શું કહે છે કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે રાખવા, બરાબર છે. એ તો એ તો સિમ્પલ વસ્તુ છે, બધા લઈને જશે. પછી લાસ્ટ એવું કહે છે આ ભાઈ કે ઉમેદવારો નિશ્ચિંત રહો, પ્રક્રિયા સુગમ અને સુવ્યવસ્થિત રીતે ચાલી રહી છે. હવે જો ઘણા બધા મિત્રો ગભરાયેલા હોય કે ભાઈ ડીવી માટે શું કરશે અને શું નહીં, અથવા અમુકને તો પહેલી વખત ડીવી કરવા જતા હોય તો ગભરાઈ જાય કે ભાઈ મારે કોઈ ભૂલ થશે તો મને જોબમાંથી મતલબ હાથ ધોવા પડશે એવું બધું એમ. તો બિલકુલ ચિંતા કરવાની નહીં નહીં, બરાબર છે. જો તમારી જોડે કદાચ બાય ચાન્સ કોઈ ડોક્યુમેન્ટ નહીં હોય ને અત્યારે હાલ પૂરતું, તો બી એ લોકો ટાઈમ આપશે કે ભાઈ આટલા ટાઈમ સુધી તમને એવું, પણ એવું મને લાગતું નહીં કે બને, બરાબર, કારણ કે તમને પૂરતો ટાઈમ તો આપ્યો જ છે. એટલે બધા ડોક્યુમેન્ટ સાથે જ રાખવાના, ઓરિજિનલ બી સાથે રાખવાના. આ લોકો ફોટો ના પાડે છે તો બી ફોટો રાખવાનો. પછી જે બી મતલબમાં તમને જરૂરી ડોક્યુમેન્ટ લાગતા હોય ને બધા ઓરિજિનલ ને ટ્રુ કોપી ના હોય ને તો બી ચાલશે, પણ આપણે મહેનત મતલબમાં એવું કરવાનું કે ટ્રુ કોપીવાળું હોય તો વધારે સારું એમ, બરાબર. પછી બીજી માહિતી છે કે જો શું કહેવાય છે, વ્યવસ્થા કેવી છે એની, તો જો સમગ્ર પ્રક્રિયા ખૂબ જ સુવ્યવસ્થિત રીતે ચાલી રહી છે, ક્યાંય પણ અગવડતાનો સામનો કરવો પડતો નથી. ઉમેદવારોને તેમના માર્ક્સના આધારે બોલાવવામાં આવી રહ્યા છે. એટલે મેં કીધું એવી રીતના કે જેને ટોપ માર્ક્સ હશે ને એને પહેલાં બોલાવશે. એટલે આજે જે મિત્રોને બોલાયા હતા ને એ લોકોને એકસો પચાસ અથવા તો એકસો પચાસથી ઉપર માર્ક્સ હોય એવા કિસ્સાઓ જોવા મળે છે, બરાબર. પછી બીજું કે માર્ક્સ આજે ડીવી માટે બોલાવવામાં આવેલા ઉમેદવારના માર્ક્સ સામાન્ય રીતે એકસો પચાસની આસપાસ હતા. એટલે મેં કીધું એ રીતના ઉમેદવારો શું છે, આના પરથી કહી શકાય કે માર્ક્સના આધારે ક્રમબદ્ધ રીતે વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. એટલે ખબર પડી ગઈ ને કે જેના વધારે માર્ક્સ છે એને પહેલાં બોલાયા છે. હવે તમે તમારી રીતના મતલબ જોઈ લેજો કે તમને કઈ તારીખે બોલાયા છે, એટલે એના પરથી તમે અંદાજો લગાવી શકો કે મારી આગળ કેટલા માર્ક્સવાળા વિદ્યાર્થીઓ છે ને તમારી પાછળ કેટલા, મતલબમાં તમારાથી ઓછા કેટલા વિદ્યાર્થીઓ છે, એ રીતના. એટલે તારીખ પરથી તમને ખબર પડી જશે, બરાબર. એટલે તમે એ ક્રોસ વેરીફાઈ કરી લેજો. પછી સરળ પ્રક્રિયા, બરાબર. સમગ્ર દસ્તાવેજ વેરિફિકેશન પ્રક્રિયા એકદમ સરળ અને ઝડપી છે. અત્યાર સુધી કોઈ પણ ઉમેદવારને દસ્તાવેજોના અભાવે પરત મોકલવામાં આવ્યા હોય તેવા સમાચાર નથી. એટલે જે પણ સદસ્યો છે ને ડીવી ચેક કરવા માટે, મતલબમાં એ બધા એકદમ સારી રીતના સારો વ્યવહાર કરે છે વિદ્યાર્થીઓ જોડે, એવું કહે છે અહીંયા. પછી જરૂરી દસ હવે જો અહીંયા બી કીધું છે કે ઓગણીસો ઇઠ્યોતેર પહેલાંના દસ્તાવેજો, જો તમારા પિતા કે દાદાનું એલસી ઓગણીસો ઇઠ્યોતેર પહેલાંનું હોય તો તમારે પેઢીનામું રજૂ કરવાની જરૂર નથી, એવું અહીંયા જાણવા મળ્યું છે. પણ બને ને તો તમે આ કરીને જ જોજો, બરાબર છે. આમ તો અહીંયા ના પાડી છે, પણ તમારે થાય એટલો ટ્રાય કરી જોજો, બરાબર. પછી ટ્રુ કોપીની વાત તો આપણે કરી જ હમણાં. પછી ફોટોગ્રાફીની બી વાત કરી કે ફોટો છે ને હાલમાં પાસપોર્ટ સાઇઝના ફોટા માંગવામાં આવતા નથી, તેમ છતાં સલામતી માટે તમારી પાસે રાખવા થોડા ફોટા. એટલે એ લોકો માંગતા તો નહીં, પણ આપણે લઈને જ જવાનું, બરાબર. પછી કોલ લેટર અને પોલીસનો દાખલો, એટલે કે મેં કીધું એ રીતના કે તમે જે કોલ રનિંગ કરવા માટે ગયા હતા, જે કોલ લેટર એ કદાચ ખોવાઈ ગયો હોય, અથવા તો એક્ઝામમાં પેલો ખબર છે બાયોમેટ્રિકવાળો કોલ લેટર હોય એ બી કદાચ ખોવાઈ ગયો હશે, અથવા તો આડાઅવળી તમે મૂક્યો હશે અને અત્યારે હાલ પૂરતો નહીં હોય ને તો ચાલશે એવું કહે છે અહીંયા, બરાબર. પણ ફ્યુચરમાં કદાચ માંગી શકે, એટલે તમારે એનું વ્યવસ્થા કરી રાખવાની, બરાબર. એટલે કે એ કદાચ ખોવાઈ ગયો હોય તો એને ખોલી રાખવાનું. બસ આવી જ રીતના છે, આવી માહિતી છે. હવે કોમેન્ટ કરો કે તમારામાંથી કોને આજે ડીવી કરાવ્યું છે, ઓપ્ટ આઉટ કેટલા થયા આજે? તો ઓપ્ટ આઉટ તો મેં કીધું ને કે થયા હશે, પણ આપણી જોડે આંકડો આવ્યો નહીં, બરાબર છે, કે કેટલા એક્ઝેક્ટ થયા, પણ થયા તો હશે. અને કાલે કોને અને કઈ જગ્યા પર ડીવી છે કોમેન્ટ કરો છો. આવે આવે શું કહો છો? કોમેન્ટ તમારી દેખાતી નહીં મિત્રો, કોમેન્ટ દેખાતી નહીં કેમ? સારું, તો હવે આ ડીવી માટેની આટલી જ થોડીક અપડેટ હતી, બરાબર છે. એટલે જોઈ લેજો જેને કાલે હોય, પરમ દિવસ હોય કે ગમે ત્યારે. એટલે આવી રીતના છે, કોઈ એટલું બધું લોડ ના લેતા, ટેન્શન નહીં લેતા. અને જેને પહેલી વખત ડીવી હોય એ થોડાક આમ કેવું કે નર્વસ ફીલ કરતા હોય ને એવું બધું, પણ એવું કશું છે નહીં. સિમ્પલી એકદમ સારી રીતના ડીવી કરે છે બધા અને શાંતિથી પતી જશે. કોઈ ટેન્શનની જરૂર, મતલબ આ ટેન્શન લેવાની જરૂર છે નહીં, બરાબર. તો બસ આ થોડીક મને લાગ્યું કે વિદ્યાર્થીઓને શેર કરવા જેવી માહિતી છે, એટલે મેં ઓન લાઈવ થયો, બરાબર છે. બાકી આમ તો તમે બધાએ જોયું જ હશે, આ બધી મતલબમાં એકબીજાને પૂછી લીધું હશે, પણ છતાંય મને લાગ્યું કે થોડીક માહિતી આપી દઈએ, બરાબર. આપણે તમે કદાચ કોમેન્ટ કરો છો પણ અહીંયા આવતું નહીં મારામાં. સારું, તો કોઈ પ્રશ્ન હોય તો પૂછો, બાકી આપણે હવે પૂરું કરીએ લાઈવ. છે કશું? સારું, તો ચલો આજે આટલું જ રાખીએ, બરાબર છે. મળીએ પછી ગમે ત્યારે ફરી કોઈક દાડે.